સરકાર શું લાભ આપો છો? આવી રીતના લાઇનમાં ઊભા રાખવાનો લાભ આપે છે સરકાર? ડીએપીની શોર્ટેજ, હાલવે એરિયાની શોર્ટેજ, એક બાજુ ખેતર ધોવાઈ ગયા તો લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે સાહેબ. સરકારને ખરેખર સાંભળવું જરૂરી છે. કશું વિચારતું કોઈ નથી. ધાનેરાની અંદર શરૂઆતથી આજે લગભગ વીસથી પચીસ દિવસથી પહેલાં ડીએપીની શોર્ટેજ, હાલવે એરિયાની શોર્ટેજ, એક બાજુ ખેતર ધોવાઈ ગયા, પાળા ફૂટી ગયા, બરાબર. ખેડૂતે બિયારણ ત્રણ ત્રણ વખત પહેર્યા પણ હજુ સુધી કોઈ ફરક પડ્યો નથી. તો છતાંય એરિયામાં એરિયા લેવા આવે તો લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે સાહેબ, બરાબર. સરકારને ખરેખર સાંભળવું જરૂરી છે. અને એમ તો સરકાર એમ કહેતી છે કે આપણે અન્નદાતા છીએ અને અન્નદાતાનું આપણે વિચારતા છીએ, આટલો આટલો લાભ મળે. સરકાર શું લાભ આપો છો? આવી રીતના લાઇનમાં ઊભા રાખવાનો લાભ આપે છે સરકાર? હા, કેવી રીતનું ગુજર ચલાવે, એમના છોકરાનું કેવી રીતને વિચારે? કશું વિચારતું કોઈ નથી, બરાબર. અન્નદાતા છે એ દુનિયાનું પૂરું કરે છે. લાઇનમાં ઊભો રહીને બિચારો જ્યારે મગફળીનું ગોડાઉન ખુલે ત્યારે મગફળી વેચવા જાય, એમાં ઢીફું આવે તો પાછી મૂકે. અને આજે લાઇનમાં ઊભું રહીને ખાતર લેવાના, સવારમાં છ વાગ્યાથી લોકો બધા ઊભેલા છે, મારી સામે જ ઊભેલા છે, બરાબર. અને કાયદેસરમાં એક પણ બોરી મળતી નથી.